અમદાવાદ નરેન્દ્રમોદી સ્ટેડિયમમાં COLDPLAYનો સૌથી મોટો શો યોજાશે અને આ ટિકિટનું વેચાણ પણ શરૂ થશે. બ્રિટિશ રોક બેન્ડ COLDPLAY તેમના Music of the Spheres World ટૂરના ભાગરૂપે ગુજરાતના અમદાવાદમાં તેમના ચોથી કોન્સર્ટની તારીખ જાહેર કરી છે. બેન્ડમાં મુખ્ય ગાયક ક્રિસ માર્ટિન, ગિટારિસ્ટ જોની બકલેન્ડ, બસિસ્ટ ગાય બેરીમેન અને ડ્રમર will champion સામેલ છે. પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નરેન્દ્રમોદી સ્ટેડિયમમાં પ્રદર્શન શરૂ કરશે. શોની ટિકિટ સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બુક my show પર લાઈવ થશે. તારીખની જાહેરાત કરતા COLDPLAYના અધિકારી Instagram એકાઉન્ટે એક શાનદાર વિડીયો સાથે કેપ્શન શેર કર્યું હતું, જેમાં લખાયું હતું કે બે હજાર પચીસ અમદાવાદની તારીખની જાહેરાત. બેન્ડ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમદાવાદના નરેન્દ્રમોદી સ્ટેડિયમ ખાતે તેમનો અત્યાર સુધીનો સૌથી મોટો શો કરશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.